સુરત જિલ્લાના તરસાડી ગામની સીમમાં બંધ ઓરડાની આડમાં ચાલતા જુગારધામ પર કોસંબા પોલીસે દરોડા પાડી 4 જુગારીઓને ઝડપી પાડી 14,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. સુરત જિલ્લાના તરસાડી ગામની સીમમાં બંધ ઓરડાની આડમાં ચાલતા જુગારધામ પર કોસંબા પોલીસે દરોડા પાડી 4 જુગારીઓને ઝડપી પાડી 14,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. આગામી તહેવારોને ધ્યાને લઈને સુરત જિલ્લામાં ગેરકાયદેસર ચાલતા દારૂ જુગારના અડ્ડાઓ પર કાયદેસર કાર્યવાહી કરવા માટે ગ્રામ્ય પોલીસ વડાએ કોસંબા પોલીસને ખાસ સૂચના આપી હતી. જે અનુસંધાને કોસંબા પોલીસ ઇન્સ્પેક્ટરે સર્વેલન્સ પોલીસ માણસોની જુદી જુદી ટીમ બનાવી ઉપરોક્ત મળેલી સૂચના પ્રમાણે માર્ગદર્શન આપ્યું હતું. જેથી સુરત જિલ્લાની કોસંબા પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમય દરમિયાન બાતમી મળી હતી કે તરસાડી ગામની સીમમાં બંધ ઓરડાની આડમાં જુગાર ચાલી રહ્યો છે. પોલીસને મળેલી બાકીના આધારે બતાવેલી જગ્યા ઉપર રેડ કરી 4 જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી કુલ 14,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.